જયમ સોનાણીએ એરપોર્ટથી સરકારી બોલેરો હતી એમાં બેસાડવામાં આવે છે, પરંતુ જ્યારે જૂની બહુમાળીના પટાંગણમાં એ ફોર્ચ્યુનર ગાડીમાંથી ઉતરતા જોવા મળે છે. સુરતમાંથી દ્રશ્યો સામે આવે છે કે જ્યાં CID crime હવે વિવાદમાં આવી છે. કરોડોના ચીટિંગ કેસના આરોપીને એ જવા દેતા વિવાદ સર્જાયો હોવાની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. અત્યાર સુધી આપણે જોયું છે કે આરોપીઓની સેવા કરતા પોલીસ કર્મચારીઓ દેખાય, પરંતુ જ્યારે કાયદાના રક્ષક સીઆઈડી જેને કહેવામાં આવે છે, જો એ જ આ પ્રકારની સેવાઓ કરતા હોય અને ચીટર ગેંગ હોય ને એમના આરોપીઓ એમની સાથે આ પ્રકારનું વર્તન કરતા હોય તો સ્વાભાવિકપણે સવાલો ઊભા થવાના છે. જે રીતે સુરતમાંથી દ્રશ્યો સામે આવે છે કે જ્યાં CID crime હવે વિવાદમાં આવી છે, વિવાદમાં સંપડાય હોવાના સમાચાર મળી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો કરોડોના ચીટિંગ કેસના આરોપીને એ જવા દેતા વિવાદ સર્જાયો હોવાની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. માલેતુજારોની રખેવાળી કરતી પોલીસ બાદ હવે CID crime પણ એ કેમેરામાં કેદ થઈ છે. CID crime પણ માલેતુજારોની એ રખેવાળી કરે છે. સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે, કારણ કે જયમ સોનાણીએ એરપોર્ટથી સરકારી બોલેરો હતી એમાં બેસાડવામાં આવે છે, પરંતુ જ્યારે જૂની બહુમાળીના પટાંગણમાં એ ફોર્ચ્યુનર ગાડીમાંથી ઉતરતા જોવા મળે છે. આ સૌથી મોટો સવાલ કે જ્યારે બોલેરો ગાડીમાં બેસાડે છે તો જૂની બહુમાળી લઈ જાય ત્યાં ફોર્ચ્યુનર કેવી રીતે આવે? કરોડોની ચીટિંગમાં જે એમની સંડોવણી, પકડાયેલા જયમ સોનાણીને છોડી દેવાયો હોવાની ચર્ચાએ અત્યારે જોર પકડ્યું છે. સીઆઈડી ક્રાઇમમાં 49.46 કરોડની છેતરપિંડીની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પછી વાત કરીએ તો ઘોડદોડ રોડ પર લેબગ્રોન ડાયમંડના સોનાણી પિતા પુત્રને છોડી દેવાય, સાથે જ વગદારોની દબાણ બાદ જયમને એ છોડી દેવાની ચર્ચા જે છે તે અત્યારે ફૂલ ચર્ચા ચાલી રહી છે. સુરતની અંદર ઠેર ઠેર જગ્યાએ લોકો કહી રહ્યા છે કે શું સીઆઈડી ક્રાઇમે આ પ્રકારની કે ભાઈ એમને છોડી દેવામાં આવ્યા છે, જે ચર્ચા અત્યારે કરવામાં આવી છે. અત્યાર સુધી પોલીસ વિવાદમાં આવતી આપણે જોઈ હતી, પરંતુ સીઆઈડી પણ વિવાદમાં આવે અને કરોડો રૂપિયાના ચીટર ગેંગ અને એમાં જેનું નામ આવે, આરોપી તરીકે નામ જેનું સંપડાય, કરોડોની એ આંકડાઓ સામે આવે ને એમાંથી જો કોઈનું નામ આવે એમને પકડવામાં આવે, પણ એમને પણ વીવીઆઈપી ટ્રીટમેન્ટ જ્યારે દેવામાં આવે ને ત્યારે સ્વાભાવિકપણે સવાલો ઊભા થવાના છે. આજ મુદ્દે વાત કરવા માટે ન્યૂઝરૂમથી મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, અત્યાર સુધી આરોપીઓને વીવીઆઈપી ટ્રીટમેન્ટ આપતી પોલીસ જોઈતી, પરંતુ હવે તો એ કરોડોની છેતરપિંડી કરનાર, આચરનાર એ આરોપીને હવે સીઆઈડી પણ વીવીઆઈપી ટ્રીટમેન્ટ આપતા જોવા મળે છે.
બિલકુલ વાત કરવામાં આવે તો જ્યારે એ પોલીસ શાંતિ, સુરક્ષા અને ન્યાયની વાત કરતી હોય છે, ત્યારે જ્યારે પોલીસ ઉપર સવાલો એ વારંવાર ઉઠતા હોય છે, આ એનું ફરીથી એકવાર એક જીવતું અને જાગતું ઉદાહરણ સામે આવ્યું છે. ન માત્ર પોલીસ ઉપર પણ અનેક વખત સવાલ થયા છે. ત્યારબાદ એ પોલીસ વિભાગની અલગ અલગ જે ટીમો છે, અલગ અલગ સંસ્થાઓ છે, એ CID crime હોય કે પછી અલગ અલગ જે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ હોય, આવી અલગ અલગ જે ટીમો છે એ આખા ગુજરાતની અંદર કામ કરતી હોય છે અને આરોપીઓ કે જ્યાં પણ કંઈ ખોટું થતું હોય છે ત્યાં તેમની ઉપર તટસ્થ તપાસ થાય તેવી લોકો આશા રાખતા હોય છે. પણ જ્યારે કરોડો રૂપિયાનું જે ખોટું કરી અને ફરાર હોય અને જ્યારે એરપોર્ટ ઉપરથી તેમને પકડવામાં આવે ત્યારે તેમને જે ટ્રીટમેન્ટ એ આરોપી તરીકેની આપવી જોઈએ તેની બદલે આજે CID ક્રાઇમના પોલીસ અધિકારીઓ છે તે તેમની સાથે દોઢેક કલાક જેટલી એ ફોર્ચ્યુનર કારની અંદર મિટિંગ પણ કરે છે. એટલું જ નથી, આ માત્ર દેખાડો કરવા પૂરતી કાર્યવાહી હોય તે રીતના તેમને બોલેરો કારની અંદર એ બહુમાળી ભવન ખાતે લઈ જવામાં આવે છે અને ત્યાં જ્યારે તેમને ઉતારવામાં આવે છે ત્યારે તે ફરીથી એ ફોર્ચ્યુનર કારમાંથી ઉતરે છે. એટલે ક્યાંક ને ક્યાંક એ કાયદો એ પૈસાવાળા માટે પણ અલગ છે અને ગરીબો માટે પણ અલગ છે તેવું આ ચિત્ર એ સ્પષ્ટ દેખાડે છે. કેમ કે જ્યારે બંધારણ બન્યું ત્યારે કાયદો એ ગુજરાતના કે દેશના એ કોઈ પણ વ્યક્તિથી લઈ અને અમીર વ્યક્તિ સુધી એ કાયદાની કલમ અને કાયદાનું બંધારણ એ તમામ માટે એક સરખું હોય છે. પણ જે પોલીસ અધિકારીઓ એ પોતાની લાગવગ અથવા તો એ કોઈ વ્યક્તિ કે જેમને કરોડો રૂપિયાનું કૌભાંડ કરી નાખ્યું છે ત્યારે એ પૈસાથી અધિકારીઓને ખરીદી લેતા હોય છે અને આ અધિકારીઓ એ પૈસાથી જોખાય અને સામેવાળા વ્યક્તિઓને ન્યાય આપવાને બદલે એ પોતે ખાલી ન્યાયના નાટક કરતા હોય રીતના CID ક્રાઇમે પણ એ સુરતની અંદર એક નાટક કર્યું છે. નાટક એટલા માટે કહી રહ્યો છું કેમ કે જે રીતના આરોપીને ટ્રીટમેન્ટ આપવાની હોય તે રીતના ટ્રીટમેન્ટ કરવાને બદલે તેમની આગતા સ્વાગતા કરી હોય તેવું આ દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
પણ કૃણાલ, એક વાત એ પણ કે ભાઈ માની લઈએ આપણે કે 1-2 કરોડની વાત હોય,
સુરતની જે પોલીસ છે તેની ઉપર એ વારંવાર સવાલો ઉઠી રહ્યા છે. સુરતની પોલીસ એ આમ તો કોઈ નાના વ્યક્તિઓ કોઈ રીતના દંડાય, હેલ્મેટ ના પહેર્યા હોય, અલગ જગ્યાએ પાર્કિંગ કર્યું હોય, નાની એવી બબાલ હોય તો એ લોકોને એ કાયદાના સકંજામાં લેવામાં આવે છે, કાયદાકીય રીતે પ્રક્રિયામાંથી તેમને પસાર કરવામાં આવે છે. પણ જ્યારે કોઈ પૈસાદાર વ્યક્તિ અથવા તો કોઈ ગુંડા અને રાજકારણીઓ સાથે જોડાયેલા કોઈ વ્યક્તિ હોય તો તેમને પોલીસ એ આગતા સ્વાગતા કરે છે અને જે વ્યક્તિ સાથે આ ગંભીર ઘટનાઓ બની હોય છે કે પછી કરોડો રૂપિયાનું ફ્રોડ થયું હોય છે એ લોકોને દેખાડો કરવા માટેની માત્ર કાર્યવાહી કરતી આ Surat Police અને CID crime આ રીતના નાટક જો લોકોને ન્યાય આપશે તો પછી આને ન્યાય ગણવો કે પછી આ આપણા બંધારણની અને લોકોને મળેલા હકની એ મજાક ગણવી? જે રીતના જે દ્રશ્યો સામે આવ્યા છે એ દ્રશ્યો તો એવું જ કંઈક સૂચવી રહ્યા છે, પણ હવે જોવાનું એ જ કે આ અહેવાલ પછી Surat CID Crime આની ઉપર શું તપાસ કરે છે અને સાથે જ જેમને કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે એ આરોપીને હવે પોલીસ એ સામેવાળા વ્યક્તિઓને ન્યાય ક્યારે અપાવે છે? ભાવિ.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે સુરતની અંદર સીઆઈડી ક્રાઇમ એ અત્યારે વિવાદના ઘેરામાં સંપડાય છે, કરોડોની છેતરપિંડીના જે આરોપી છે તેને વીવીઆઈપી ટ્રીટમેન્ટની વાત અને છોડી દેવાય હોવાની પણ વાત, આ ચર્ચાએ જોર પકડ્યું છે. તો હવે સીઆઈડી ક્રાઇમે આ પ્રકારનું કારણ કર્યું છે તો એમની તપાસ કોણ કરશે? આ સવાલ પણ અત્યારે ગુજરાતભરમાં ચર્ચાઈ રહ્યો છે. ત્યારે હવે આગામી દિવસોમાં જોવાનું રહ્યું છે કે આખા આ કેસની અંદર શું નવું ખુલે છે અને શું નવું થાય છે.